મહત્વના સમાચાર મળી રહ્યા છે ડીસાથી. ડીસા તાલુકાના કાંટ ગામમાં મજવાડી તળાવના દબાણ અંગે સર્વે કરાયો. ડીસા તાલુકાના કાંટ ગામે મજવાડી તાલાબ દબાણ અંગે સ્થાનિકોએ વારંવાર રજૂઆતો કરી છે. 5 વર્ષ પહેલા તળાવના નજીકના જમીન દબાણકારોએ ગામના સરપંચ અને કેટલાક અધિકારીઓની મદદથી પોતાની જમીનમાં ભેળવી દીધો હતો, જેના કારણે તળાવની જગ્યા બદલાઈ ગઈ છે. મૂળ જગ્યા પર હાલ બટાકાનું વાવેતર થઈ રહ્યું છે. ગામ લોકોએ આ બાબતે તલાટી કમ મંત્રી અને તાલુકા વિકાસ અધિકારી અને કલેક્ટરને લેખિત અને ઈમેલ દ્વારા રજૂઆતો કરી છે, પરંતુ કોઈ જ કાર્યવાહી કરવામાં આવી ન હતી. તાજેતરમાં કાંડ ગ્રામ પંચાયત વિભાગ દ્વારા માપણી ફી ભરવા આવી હતી. તેના સંદર્ભે તલાટી કમ મંત્રી સહિત માપણી અધિકારીઓએ ગામ લોકોની હાજરીમાં માપણી કરી હતી. લોકોએ માંગણી કરી છે કે તળાવ તેની મૂળ જગ્યા પર એ જ ખોદવામાં આવે, જેથી કરી અને રોડ પર પાણી ભરાવા, પુરાવા જેવી અનેક સમસ્યાઓથી રાહત મળશે. Neeraj Borana, G Express News, Banaskantha.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।